પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ તીર્થમાં સરકારી ચોપડી આઈકોનિક પ્લેસ ગણાતા તીર્થ સ્થાન માં રખડતા ઢોરોએ ભારે આતંક મચાવ્યો છે છાસ અનેક યાત્રિકોને ગંભીર ઈજાઓ પહોંચાડે છે તંત્ર ધ્યાનસ્થ મુદ્રામાં જોવા મળે છે મુંબઈના યાત્રિક પિતા પુત્રીને બે ખૂટિયાની લડતમાં ભારે ઈજાઓ થતા હોસ્પિટલ સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા સોમનાથ મંદિર પાસે આખલાઓનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે સોમનાથ દર્શને આવેલ બે યાત્રિકોને ખૂટિયાઓએ હડફેટે લઈ ઈજાઓ પહોંચાડી હતી પ્રભાસ પાટણ સોમનાથ મંદિર પાસે વારંવાર આખલાઓ બાખડે છે અને દોડતા આખલાઓ છે દૂર દૂર થી સોમનાથ દર્શન કરવા આવેલા યાત્રિકો પ્રવાસીઓને અડફેટે લે છે નાના વેપારીઓને નુકસાન પહોંચાડે છે તેમ છતાં આઇકોનિક પ્લેસ ગણાતા સોમનાથ તીર્થમાં તંત્રની ગંભીર બેદરકારીનો ભોગ યાત્રિકો બને છે સોમનાથ મંદિર પાસે ફેરિયાઓને અડફેટે લઈ માલ ઢોળી નાખી નુકસાન કર્યું અને મુંબઈથી સોમનાથ દર્શને આવેલા પિતા પુત્રીને ખૂટિયાઓએ પછાડી ઈજાઓ પહોંચાડી હતી મેં ઉમેશ મિશ્રા મુંબઈ સે સોમનાથ મેં દર્શન કરવા આયા હું और यहाँ पर अभी शाम को इवनिंग में घूमते हुए समुद्र मार्ग पर गया तो यहाँ दो बैल आपस में लड़ रहे थे और लड़ते हुए उन्होंने मुझे भी घायल किया और मेरी बेटी को भी घायल कर दिया मेरी काफ़ी खून निकला है मेरे चेस्ट में पूरा यहाँ पर पेन हो रहा है बहुत ज़्यादा तो प्रशासन से मुझे यही यह उम्मीद है उनसे अनुरोध भी करता हूँ कि यहाँ पर जो है इसकी व्यवस्था की जाए कि यहाँ पर ये बैल और साड़ वगैरह जो घूम रहे हैं न ऐसा लावारिश ना घूमें क्योंकि आज मुझे हो गया कल को यहाँ का लोकल पब्लिक को भी हो सकता है ये चीज़ें परेशान रहेगी इसके लिए तो मेरा बार बार यही विनती है प्रशासन से कि इसकी व्यवस्था करें हो क्या मार, दर्शन, दर्शन, के लिए। दर्शन के लिए दर्शन के लिए अभी आज दो दिन के लिए आए अभी आज सुबह आए थे कल शाम को द्वारका निकल जाएंगे यहाँ से